AMDAVAD માં ટ્રાફિકની એક સમસ્યા રોડ પર થતા દબાણો છે, ત્યારે કમિશનર દ્વારા વારંવાર દબાણો દૂર કરવાની વાત કરવામાં આવી અને આ જ મુદ્દો ટીપી કમિટીમાં ઉઠ્યો હતો. કોર્પોરેશનના દરેક ઝોનમાં પ્રાયોગિક ધોરણે એક એક રોડ દબાણ મુક્ત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દરેક ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરો પાસેથી આવા રોડની યાદી મંગાવવામાં આવી છે. તે રોડ ઉપર જેટલા દબાણો હશે તેમાંથી શક્ય હોય તેટલા દૂર કરવાના રહેશે અને નવા એક પણ દબાણ ઊભા ન થાય તેની જવાબદારી અધિકારીની રહેશે. અધિકારીએ પોતે જ કયો રોડ ખુલ્લો કરાવશે તેની માહિતી આપવી પડશે. માહિતી આપ્યા બાદ ટૂંક સમયમાં જ અધિકારીએ તે રોડ ખુલ્લો કરાવવાનો રહેશે.
બેન, એમાં અગાઉની કમિટીમાં સૂચના આપેલી હતી કે ઝોનના ઓફિસરોને જ આપણે સૂચના આપી, તમે જ રોડ આઈડેન્ટિફાઈ કરો, જેથી તમારી જ જવાબદારી રહેશે કે જે તે રોડ પરથી નવા દબાણ ના થાય અને હયાત દબાણો કઈ રીતે ધીમે ધીમે દૂર કરવા અને ટ્રાફિકના માં અડચણરૂપ હોય, જે જગ્યાએ પાર્કિંગ, જે ચાર રસ્તાને એ બધે કોઈ અડચણ આવતું હોય તો એ પણ દૂર કરવાની જવાબદારી સાથે આ રોડ આઈડેન્ટિફાઈ કરવાનું આપણે એમને શોભેલું હતું. એ લોકો થોડી માહિતી લઈને આવેલા છે, પણ આપણે જે વધુ સૂચના આપી કે ભાઈ આપણે કઈ રીતે કરવું છે એમની માહિતી આપી અને એ પ્રમાણે એ લોકો આપણને માહિતી આપશે હવે.